BNF brand તમારા માટે લઈને આવ્યું છે જોરદાર કલેક્શન, જેમાં પ્યોર ગજી સિલ્ક રહેવાનું છે અને એમ્બ્રોઇડરી વર્ક રહેવાનું છે અને પ્લસ બુટ્ટા આપેલા છે દામનમાં. અને પેન્ટની વાત કરીએ તો પેન્ટ છે ને ફૂલ લેન્થમાં છે અને પોકેટ આપેલું છે ને મિયાની પણ આપેલી છે. દુપટ્ટાની વાત કરીએ ને તો અજરક પ્રિન્ટમાં જબરજસ્ત દુપટ્ટો આપેલો છે. પ્યોર ગજી સિલ્કમાં પ્રિન્ટમાં તમે જોઈ શકો છો, લેન્થ પણ પૂરી આપેલી છે, પ્લસ લટકણ પણ આપેલા છે. કલરની રેન્જની વાત કરીએ તો બે કલર આપેલા છે, વાઇન કલર છે અને બ્લેક કલર છે. અને વર્ક પણ બે ડિઝાઇનમાં આપેલું છે, અલગ અલગ નેકનું વર્ક બે ડિઝાઇનમાં છે એમ્બ્રોઇડરી. તો એમથી ટ્રિપલ એક્સેલની સાઇઝ આપવામાં આવેલી છે. જે કોઈ ઘરેથી વેચતા બહેનો અથવા શોપ લઈને બેઠેલા ભાઈઓ, ઓનલી હોલસેલ કસ્ટમર જ અમારો કોન્ટેક્ટ કરી શકે છે. લિમિટેડ સ્ટોક રહેવાનો છે. જે કોઈને ઓર્ડર બુક કરવો હોય તે જલ્દીથી અમારા નીચે આપેલા નંબર ઉપર સ્ક્રીનશોટ લઈ વોટ્સઅપ કરી શકો છો અથવા અમારી રૂબરૂ વિઝિટ કરી શકો છો. Thank you.